Jenny express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાઘોડિયા ચોકડી બ્રિજ પાસે આવેલું નવગ્રહ શ્રી સંકટહરન હનુમાનજી મંદિર અને શ્રી મારુતિધામ સેવા ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો છન્નુંમાં કરવામાં આવી હતી. ત્યારબાદ આ ટ્રસ્ટ દ્વારા ત્રીસ વર્ષથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને તે ટ્રસ્ટ દ્વારા દર શનિવારે પણ મહાપ્રસાદીનું આયોજન કરે છે. આ મંદિરે લોકો દૂર દૂરથી દર્શનાર્થ કરવા માટે પધારે છે. Jenny express news, Vadodara.
જી, આ આજે ભંડારાનું આયોજન કર્યું છે, શું કહેશો તમે?
ભંડારનું આયોજન અમે ત્રીસ છેલ્લા ત્રીસ વર્ષથી કરીએ છીએ અને સ્થાપના ઓગણીસો છન્નુંમાં થઈ, ત્યારથી અમે અત્યાર સુધીમાં અમારો ત્રીસમો ભંડારો છે.
કઈ જગ્યાએ બજરંગબલીની સ્થાપના કરવામાં આવી છે?
અહીંયા શ્રી મારુતિ ધામ સેવા ટ્રસ્ટ, નવગ્રહ શ્રી સંકટહરણ હનુમાનજી મંદિર, વાઘોડિયા ચોકડી, બાયપાસ, વડોદરા.
આપણે જે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે, કેટલા પબ્લિકનું મહાપ્રસાદીનું આયોજન કર્યું?
પાંત્રીસથી ચાલીસ હજાર પબ્લિકે પ્રસાદ લીધું છે.
કેટલા વર્ષથી ભંડારાનું આયોજન કરો છો?
ત્રીસ વર્ષથી, છેલ્લા ત્રીસ વર્ષથી.
આપનો પરિચય?
મારો પરિચય અહીંયાના અમે હું ટ્રસ્ટી છું, સંચાલક છું અને અહીંયા બધી સેવા અમે જ કરીએ છીએ.
મહાપ્રસાદીનું આયોજન કર્યું છે, શું કહેશો તમે?
અમે દર રામનવમી તેમજ દર શનિવારે દર શનિવારે એક હજારથી પંદરસો માણસ ભક્તોને અમે જમાડતા હોઈએ છીએ અને દર રામનવમીએ દસ હજારને ભંડારો હોય છે.
આપનો પરિચય?
મારો પરિચય વિનોદભાઈ જાદવ, હું અહીંયા સેવા આપું છું.
પ્રજાપતિ છે. હું લગભગ ત્રણ વર્ષથી ગૌશાળા ચલાવું છું.
શું શું કરો છો ગૌશાળા?
હું અત્યારે ગૌશાળામાં ઘાસનું હોય, મારે ગાયોને ટાઈમે દાણ લાવવાનું, બધી વ્યવસ્થા મારે કરવાની હોય છે.
મંદિરનું બધું જ વહીવટ, તમામ વહીવટ રાજુભાઈ કરે છે.
મંદિરનું તમામ સંચાલન.
જી, આજે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે, શું કહેશો તમે?
બહુ સરસ આયોજન થાય છે. છેલ્લા ત્રીસ વર્ષોથી આ આયોજન મારા ફાધર કરે છે, જે રમેશચંદ્ર મોહનલાલ કહારથી ઉર્ફ બાપુથી ઓળખાય છે. તે ત્રીસ વર્ષથી આ આ મંદિરનું નિર્માણ કર્યું છે. મારુતિધામ સેવા ટ્રસ્ટ તરીકે ચલાવે છે અને નવગ્રહ સંકટહરણ હનુમાનજી મંદિરનું ભવ્ય સેવા કરે છે.
કેટલા માણસો મહાપ્રસાદીનો પ્રસાદ?
એટલે ચાલીસ હજાર એપ્રોક્સ કરતા હશે.
કેટલા વર્ષથી મહા- જે પ્રોગ્રામ છે કરવામાં આવે છે?
ત્રીસ વર્ષથી.
આપનો પરિચય?
મેં રમેશચંદ્ર મોહનલાલ કહાર બાપુની ડોટર બોલું છું, લક્ષ્મી રમેશચંદ્ર કહાર.